બરોડા ડેરીએ દૂધના ભાવમાં વધારો કરતા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ ડેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી બરોડા ડેરીની ચૂંટણી માટે ભાવ વધારો કર્યાના આક્ષેપ કરી ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી. તાજેતરમાં બરોડા ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે. આ ભાવ વધારો પાછો ખેંચવા આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મકરપુરા બરોડા ડેરી ખાતે ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં ઉપપ્રમુખ નરેન્દ્ર જયસ્વાલ, હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભાવ વધારો પાછો ખેંચો, મોંઘવારીથી ત્રસ્ત મહિલાઓ જાગો જેવા પોસ્ટર, પ્લેકાર્ડ સાથે દેખાવ યોજાયો હતો અને હાય રે ભાજપ હાય હાય, ભાજપ સરકારની તાનાશાહી નહીં ચાલે તેવા સૂત્રોચ્ચાર સાથે થાળી વેલણ વગાડી વિરોધ કરી બરોડા ડેરીના એમડી અજય જોશીને ભાવ વધારો પાછો ખેંચવા આવેદનપત્ર થકી રજૂઆત કરી હતી. આ સમયે પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોને ડેરીમાં પ્રવેશ ન મળતા એમડી સમક્ષ હોબાળો મચાવી ઘાસચારો, પેટ્રોલ, ડીઝલના ભાવ વધ્યા નથી અને માત્ર બરોડા ડેરીની ચૂંટણીના કારણે ભાવ વધારો કર્યો છે તેવા આક્ષેપ કોંગ્રેસે કર્યા હતા.
દૂધનો ભાવ જે રીતે વધી રહ્યો છે, આ તમે જાણો છો કે દૂધની થેલી પર હવે ભાવનો વધારો થયો છે, એટલા માટે હવે એક સામાન્ય નાગરિક એક હોય, એક મધ્યમ વર્ગીય પરિવાર માટે આ જે વધારો છે, ખૂબ વધારો, મોટો વધારો છે. તમે જુઓ, દરેક વસ્તુની અંદર વધારો. આ ભારતીય જનતા પાર્ટીએ શું લોકોએ બહુમત સાથે એટલે માટે જીતાડી છે કે ભાઈ ભાવ વધારો કરતા રહે, ગેસના ભાવની અંદર વધારો, પેટ્રોલની અંદર વધારો, આ દૂધની અંદર વધારો. હવે એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારો એ કેવી રીતે આટલા મોંઘવારીની અંદર પોતાનું ગુજરાન ચલાવી શકે? સામે બેરોજગારીનો એક પ્રશ્ન મોટો છે. એટલે કોઈને કોઈ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર સફળ નથી ગઈ, નિષ્ફળ ગઈ રહી છે, કારણ કે દરેક વાતની અંદર ભાવ વધારો છે. એટલે આજે અમે લોકો બરોડા ડેરી ખાતે આ ઉગ્ર આંદોલન કરવાનું એ કર્યું.